જલાલપુર તાલુકાના વાસી બોરસી ગામમાં દરિયાના પાણી પ્રવેશતા ગામના અસ્તિત્વ સામે ખતરો ઊભો થયો છે. ત્યારે પ્રોટેક્શન વોલ અંગે ગ્રામજનો દ્વારા કરવામાં આવેલી અનેક રજૂઆતો છતાં પદાધિકારીઓ અને અધિકારીઓ કોઈ રજૂઆતો ધ્યાને ન લેતા પરિસ્થિતિ વિકટ બનવા પામી છે. સમગ્ર રાજ્યમાં જળબંબાકાર સ્થિતિ જોવા મળી રહી છે, ત્યારે Navsari જિલ્લાના જલાલપુર તાલુકાના દરિયાઈ પટ્ટી ઉપર વસેલા વાસી બોરસી ગામમાં દરિયાના પાણી ગામમાં પ્રવેશતા દરિયાઈ પટ્ટી પર વસેલા ગામોમાં ભયની લાગણી જોવા મળી રહી છે. ચોમાસા દરમિયાન તમામ નદીઓનું પાણી દરિયામાં જતું હોવાથી દરિયામાં પણ તોફાન જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ત્યારે છેલ્લા ચાર દિવસથી પડી રહેલા ભારે વરસાદને પગલે જિલ્લાની તમામ નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે દરિયાના પાણીમાં પણ કરંટ વધતા ધસમસતા દરિયાના પાણી વાસી બોરસી ગામમાં પ્રવેશ્યા હતા અને Navsari જિલ્લાના સંલગ્ન તંત્ર કે સરકાર દ્વારા પ્રોટેક્શન વોલ બનાવવામાં ન આવતા દર વર્ષે દરિયામાં મોટી ભરતી આવે ત્યારે દરિયાનું પાણી ગામમાં પ્રવેશ કરે છે. આમ દરિયાના પાણી ગામમાં પ્રવેશતા ગામના અસ્તિત્વ સામે ખતરો ઊભો થયો છે. આ અંગે ગ્રામજનો દ્વારા Navsari જિલ્લા વહીવટી તંત્ર સમક્ષ અનેક રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં તેમની રજૂઆતો આજ દિન સુધી ધ્યાન પર ન લેવાતા ગ્રામજનોએ વિકટ પરિસ્થિતિનો સામનો કરવાની ફરજ પડી રહી છે. વાસી બોરસી ગામને અડીને દરિયાકાંઠા ઉપર પ્રોટેક્શન વોલ બનાવવામાં ન આવતા ગ્રામજનો સ્થળાંતર કરવા મજબૂર બન્યા હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે.
જગદીશભાઈ ડી પટેલ છે. હું બોરસી ગામનો રહેવાસી છું. આજે આપણે જોઈ રહ્યા છે કે સમુદ્ર એનો કિનારો છોડી ગામમાં પાણી પ્રવેશ કરી રહ્યા છે. ગામમાં ભયંકર રીતે પાણી જઈ રહ્યા છે. લોકો એકદમ ભય હેઠળ આજે જીવી રહ્યા છે. આપણે છેલ્લા દસ વર્ષથી જોઈએ તો આપણે પ્રોટેક્શન વોલની રજૂઆત કરી હતી અને છેલ્લા બે વર્ષથી સ્ટ્રોંગલી રજૂઆત કરી હોવા છતાં આપણને કોઈ પ્રોટેક્શન વોલનું પ્રોટેક્શન આપણને પૂરું પાડ્યું નથી. આપણા ધારાસભ્યશ્રીઓ અને સંસદ સભ્યશ્રીઓને પણ આપણે મજબૂત રીતે રજૂઆત કરી હતી, તો છતાં આપણને કોઈ ફાયદો થયો નથી. આપણને કોઈ એ લોકોએ પ્રોટેક્શન વોલ બનાવીને આપી ન હતી. તો આજે એ વારો આવ્યો છે કે ગામના લોકો ભય હેઠળ જીવે છે. એમના પશુ અને ખેતી લગભગ બરબાદી થઈ જશે એવું લાગી રહ્યું છે, કારણ કે પાણી આજે કિનારા છોડી ગામમાં પ્રવેશી રહ્યા છે. આપ જોઈ શકો છો કે સમુદ્ર કેટલો તોફાની થયો છે અને પાણી દરિયા ગામમાં જઈ રહ્યા છે.
Bureau report, N T C News, Navsari.